હલો મિત્રો, હવે આપણે વાત કરીશું કલમ ચોપન એફ ની, હે ને? તો આપણે હવે ફોટો જોઈ લઈએ. સ્ક્રીન શેર કરું છું, તમે તમને ફોટો દેખાશે, હે ને? અને એ ફોટામાં આપેલી છે આપણને કલમ ચોપન એફ, તમે જોઈ શકો. તો આપણે ઘણા દાખલાઓ છે, પણ ઘણા દાખલા અત્યારે આપણે જોવાના નથી. યસ, જો દરેકને દેખાય? ઓકે, તો કલમ ચોપન આપણે જોઈ, કલમ ચોપન ઈસી જોઈ. હવે આપણે કલમ ચોપન કઈ જોઈશું? એફ, હે ને? તો કલમ ચોપન એફ શેના માટે છે? ચલો, તમે ક્યારે વાંચી છે? હવે તો તમને કલમ ચોપન શું છે ખબર પડી ગઈ હશે, રાઈટ? એ મૂડી નફાની મહત્વની કલમ છે કે જેમાં આપણને કરમુક્તિનો લાભ મળે છે, બરાબર? તો સૌથી પહેલા રિકોલ કરી લે માઇન્ડને કે ભાઈ કલમ ચોપન જે છે શેના માટે હતી? તો કે કલમ ચોપન હતી મકાન વેચી અને મકાન લેવામાં આવે તો. નંબર ત્રણ, નંબર ત્રણ, સોરી નંબર બે, કલમ ચોપન ઈસી શેના માટે છે? તો કે કોઈ પણ મિલકત વેચવામાં આવે અને મિલકત વેચાણની સામે, મિલકત વેચાણની સામે જો તમે મિલકત વેચાણની સામે જો તમે બોન્ડમાં એટલે નિર્ધારિત નિર્ધારિત મિલકતમાં જો તમે નાણાં રોકો છો તો એના માટે તમને કલમ ચોપન નો લાભ મળશે. હવે આપણે વાત કરીએ આગળ, તો કે કલમ ચોપન શેના માટે છે? તો કે સિમ્પલ છે. કલમ ચોપન એફ એ અન્ય મિલકતો વેચવામાં આવે અને મકાનમાં રોકાણ કરવામાં આવે એના માટે કલમ ચોપન તમને લાગુ, એફ લાગુ પડશે, રાઈટ? જો લખેલું છે, સિમ્પલ વાંચું કે ભાઈ મિલકત મકાન મિલકત સિવાયની લાંબા ગાળાની મૂડી મિલકતોનું હસ્તાંતરણ એટલે વેચાણ કરતા મળેલ ચોખ્ખા અવેજનું પ્રથમ કે બીજા મકાનમાં રોકાણ કરવામાં આવે તો, એટલે કે investment of net consideration received as a transfer received on transfer of long term capital gain, બરાબર, other than house property, other than house property in the house property. એટલે મકાન મિલકત સિવાયની જો તમે મિલકત વેચો છો લાંબા ગાળાની અને એનું રોકાણ તમે મકાનમાં કરો.
તો એની જે ચોખ્ખી ઉપજ હોય એના પ્રમાણમાં કઈ બાબત ઉપર ભાર મૂકું છું? ચોખ્ખી ઉપજ. હવે પેલો પ્રશ્ન થાય કે સર આ ચોખ્ખી ઉપજ એટલે શું? કઈ જ નહીં, કોઈ પણ મિલકત તમે વેચો છો એમાંથી તમે એના ફેરબદલી ખર્ચા, એનું કમિશન, એની દલાલી બાદ કરો છો, એને કહેવાય ચોખ્ખી ઉપજ. હવે ચોખ્ખી ઉપજના તમે કેટલું રોકાણ મકાનમાં કરો છો એના પ્રમાણમાં તમને કર મુક્તિનો લાભ મળશે, બરાબર? તો જુઓ કલમ ચોપન એફ, બરાબર, એને આપણે વાત કરીએ. આનો લાભ કોણ લઈ શકે? તો કે વ્યક્તિ અને એચયુએફ, બરાબર. પછી અન્ય એસએસસી આ કલમનો લાભ લેવા માટે મળવા પાત્ર નથી, એટલે બીજો કોઈ એસએસસી આનો લાભ ન લઈ શકે, બરાબર. પછી આ કલમની અગત્યની શરત શું છે? તો કે એટલે કે લાંબા ગાળાની મકાન મિલકત સિવાયની મકાન મિલકત સિવાયની મૂડી મિલકતનું વેચાણ કરેલું હોવું જોઈએ. તો આપણે જે ઓલો પોઈન્ટ લખ્યો ને એમાં આવી ગયો પોઈન્ટ, બરાબર, કે ભાઈ તમને કલમ ચોપન એફ નો લાભ ક્યારે મળે? તો કે મકાન મિલકત સિવાયની જે મિલકતો હોય, મકાન મિલકત સિવાયની જે મિલકતો હોય એ વેચો અને મકાનમાં રોકાણ કરો તો જ તમને કલમ ચોપન નો લાભ મળશે, બરાબર. આ કલમની અગત્યની શરત એ છે કે લાંબા ગાળાની મૂડી મિલકત એ મકાન મિલકત સિવાયની મૂડી મિલકતમાં વેચાણ કરેલું હોવું જોઈએ. ઉપર જણાવેલી લાંબા ગાળાની મકાન મિલકત સિવાય મિલકતનું હસ્તાંતરણ કરતા જે લાંબા ગાળાનો મૂડી નફો ઉદ્ભવે તેની કરપાત્રતા ઘટાડી હોય ઘટાડવી હોય તો મળેલ ચોખ્ખા અવેજના નું રોકાણ નવી મિલકતમાં રોકાણ કરવું પડે. મેં આપણે વાત કરી એ પ્રમાણે કે ભાઈ તમારી જે ચોખ્ખી ઉપજ થાય છે, બરાબર, એ ચોખ્ખી ઉપજનું જે નફો છે, બરાબર, એ તમારે અહીંયા રોકવાનો છે. એટલે જૂના કે નવા રહેઠાણના મકાનની ખરીદીમાં આ કલમ હેઠળ નવી મકાન મિલકત ગણાય અથવા તો રહેઠાણના બાંધકામમાં તમે રોકાણ કરેલું હોવું જોઈએ. આ કલમના ઉપયોગ માટે સમય મર્યાદા કોલમ ચોપન જેવી જ રહેશે. બીજો પોઈન્ટ, તો કે રહેઠાણના જે હમણાં આપણે નિયમો જોયેલા, બરાબર, કલમ ચોપનમાં એ જ નિયમો તમને લાગુ પડશે. ખાલી એક સૂત્ર વધારાનું છે જે તમારે જોવાનું છે, બરાબર. એટલે આમાં બહુ ચર્ચા કરતો નથી, એટલે નિયમો કલમ ચોપન જેવા જ છે, બરાબર. તમે જોઈ શકો છો પોઈન્ટ અહીંયા તમને વાંચશો એટલે એવું જ લાગશે આ તો કલમ ચોપન જેવી જ કલમ છે, બરાબર. પણ આપણે સમજવાનો પોઈન્ટ છે એ પોઈન્ટ નંબર છ.
છ નંબરનો પોઈન્ટ વાંચો. તો કે કલમનો લાભ એવા એસએસસી ને જ મળે જેની પાસે એક કરતા વધુ રહેઠાણના મકાન મિલકત ન હોય, બરોબર? એટલે કે નવી મકાન મિલકત સહિત બે રહેઠાણના મકાન મિલકતો હોઈ શકે છે. જ્યારે મકાન મિલકતની ચોખ્ખા વેચાણ અવેજ કરતા વધુ હોય ત્યારે પૂરેપૂરો નફો કરમુક્ત ગણાય. સિમ્પલ વસ્તુ છે, જેટલી ચોખ્ખો ચોખ્ખી ઉપજ થઈ, બરાબર, એના કરતા વધુ તમારું રોકાણ હોય તો નફો તમારો પૂરેપૂરો કરમુક્ત ગણાશે. પરંતુ નવા મકાનની કિંમત એ ચોખ્ખા ઉપ ચોખ્ખા વેચાણ ઉપજ કરતા વધુ હોય તો પૂરેપૂરો નફો શું ગણાશે? તો કે કરમુક્ત ગણાશે. પણ ક્યારે? તમારી જે મકાન નવું લેવાના ને એની કિંમત વધુ હશે તો, બરાબર? પછી નવા મકાનની કિંમત કરતા ચોખ્ખા વેચાણનો અવેજ ઓછો હોય, તો સીધી વસ્તુ છે ને, તમને અવેજ ઓછો હોય, બરાબર, તો અહીંયા નીચે પ્રમાણે તમારા કરમુક્તિનો લાભ મળશે. હવે કરમુક્તિ માટે હમણાં મેં શબ્દ વાપર્યો હતો પ્રમાણસર કરમુક્તિ. એના માટેનું સૂત્ર છે કે નવા મકાન મિલકતની પડતર ગુણ્યા મૂડી નફો ભાગ્યા ચોખ્ખા વેચાણનો ઉપજની રકમ તમારે લખવી પડશે. એટલે આ શું કહેવા માંગે છે કે તમે ડાયરેક્ટ કરમુક્તિનો લાભ નહીં મળી શકે, તો એના માટે તમારે પેલું સૂત્ર મેં કીધું ને એ મૂકવું પડશે, બરાબર? હવે જો થોડી આ પ્રિન્ટ થોડું ઝાંખી દેખાય છે અને આખું આ ઉદાહરણ સમજાયેલું છે, બરાબર? એટલે આ સૂત્ર આપણે બીજા લેક્ચરમાં જ્યારે આપણે ભણીશું, અભ્યાસ કરીશું, બરાબર, દાખલા ગણીશું, ત્યારે તમને સમજાવવામાં આવશે. એટલે ત્યાં સુધી આપણે રજા રાખીએ છીએ, બરાબર? ત્યાં સુધી આપણે આરામ કરીએ છીએ. પણ જો તમારી પાસે બીએસઆરની ચોપડી હોય તો એમાં શાંતિથી બધા નિયમો શાંતિથી વાંચજો. જો નિયમ વાંચશો તો તમને વધારે ખબર પડશે, બરાબર? મેં ટ્રાય કર્યો છે થોડું થોડું સમજાવવાનો, કેમ કે મારે તમને શું કરવું છે, મેં હું તમને ઇન્કમ ટેક્સના નિયમો જે છે એ વાંચવાની ટેવ પડે એના માટેના પ્રયત્નો હું કરવા તૈયાર છું, બરાબર? હવે મળીએ થોડી નવી કલમો સાથે નેક્સ્ટ લેક્ચરમાં. Thank you મિત્રો, have a nice day, આવજો, મળીએ.